Narmada જિલ્લાના એકતાનગર ખાતે હાલમાં ભારત પર્વની ભવ્ય ઉજવણી ચાલી રહી છે, ત્યારે આ અવસરે દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારો તેમની વિશિષ્ટ કલા, હસ્તકલા અને સંસ્કૃતિનો અનોખો મેળો લઈને આવ્યા છે. આ પર્વમાં આસામ રાજ્યના એક કલાકાર દ્વારા ઇકો ફ્રેન્ડલી માસ્કનું વિશેષ પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવ્યું છે. આ માસ્ક પૌરાણિક ગ્રંથોના પાત્રોને આધારે તૈયાર કરવામાં આવ્યા છે, જે પરંપરા અને આધુનિકતા વચ્ચેનો અનોખો સમન્વય રજૂ કરે છે. માસ્કના કલાત્મક ડિઝાઇન અને કુદરતી સામગ્રીથી બનેલા આ ઉત્પાદનો પ્રવાસીઓમાં વિશેષ આકર્ષણ પામી રહ્યા છે.
आ, हम ये भारत पर्व में आया हूँ। यहाँ पे हम लोग हमारा जो आसाम का रिच कल्चर जो मास्क है उसको दिखाने के लिए आया हूँ, कोशिश कर रहा हूँ। ये बहुत हमको बहुत प्यार दिया वो gujarat यहाँ पे Narmada यहाँ पे अच्छा लगा मुझे को। और ये जो महापुरुष श्रीमंत शंकरदेव से फिफ्टीन सेंचुरी से चलता हुआ ये जो कला है उसको दिखाने के लिए यहाँ पे आके मुझे को बहुत प्यार मिला, बहुत अच्छा लगा मुझे को ये, ये कला दिखाने के लिए।
અહીંયા ભારત પર્વમાં કલ્ચર સ્ટોલ નાખેલા છે. એમાં આસામનો જે સ્ટોલ જોયો એમાં જે પ્રાચીન કથાઓ છે એના જે મોહરા છે જે ઓર્ગેનિક બનેલા છે એ બધા મને અહીંયા પહેલી જ વાર જોવા મળેલા છે, જે ખુદ પ્રોપરલી ઓર્ગેનિક જ છે. જે નાના બાળકોથી માંડી અને મોટા સુધીના છે એ મોહરા બનાવેલા છે, જે ખૂબ જ સરસ બનાવેલા છે. એ મેં જોયા, જે પહેલી વાર જોયા અને મને ખુશી થઈ છે કે જે આવું આસામમાં પણ આવું કલ્ચર છે એ હજી પ્રાચીનથી માંડીને આજ સુધી છે એ ચાલતું આવે.